નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડમાં સિમ્પલ કર્વના આવતા અવરોધ વિશે વિગતવાર ચર્ચા કરીશું અને તમને તાલીમ તથા માહિતી આપીશ. હવે પછીનું જે સિમ્પલ કર્વમાં આવતા અવરોધો છે, અવરોધ એટલે કે obstacles in setting out of a simple curve, એના વિશે તમને વિગતવાર સ્લાઇડમાં માહિતી આપીશ. સિમ્પલ કર્વ શું છે? સિમ્પલ કર્વ એટલે કે સરળ વક્ર અને તેની અંદર જે આવતા અવરોધો છે, અવરોધ એટલે કે ઓબ્સ્ટેકલ, કોઈપણ કામ કરતા હોય છે ત્યારે તેમાં કોઈપણ પ્રકારના અવરોધ ઉદ્ભવતા હોય છે. અવરોધ એટલે કે આપણને કામ કરવામાં અગવડતા ઊભી કરે એવા ફેક્ટર્સને આપણે અવરોધ તરીકે ઓળખીએ છીએ. એને પોઈન્ટ આઉટ કરવા માટે કયા કયા ફેક્ટર્સ જરૂરી છે તેની આપણે સ્લાઇડમાં ચર્ચા કરીશું. જ્યારે છેદન બિંદુ અપ્રવેશગમ્ય હોય ત્યારે, જ્યારે વક્રનું બિંદુ ટી વન અપ્રવેશગમ્ય હોય ત્યારે, જ્યારે સ્પર્શક બિંદુ ટી ટુ અપ્રવેશગમ્ય હોય ત્યારે, જ્યારે વક્ર બિંદુ ટી વન અને સ્પર્શક બિંદુ ટી ટુ બંને અપ્રવેશગમ્ય હોય ત્યારે, સાંકળ વડે માપણીમાં અવરોધ નડતો હોય ત્યારે. સરળ વક્રના આંકનમાં કયા કયા પ્રકારના અવરોધ આવતા હોય તે જોઈએ. જ્યારે છેદન બિંદુ અપ્રવેશગમ્ય હોય ત્યારે, જ્યારે વક્રનું બિંદુ ટી વન હોય ત્યારે, જ્યારે સ્પર્શક બિંદુ ટી ટુ હોય ત્યારે અને જ્યારે વક્ર બિંદુ ટી વન અને સ્પર્શક બિંદુ બંને પ્રવેશગમ્ય હોય ત્યારે. જ્યારે છેદન બિંદુઓ પ્રવેશગમ્ય, when the P I is inaccessible. આકૃતિમાં તમે જોઈ શકો છો, આકૃતિમાં જે આના અવરોધો કઈ જગ્યા પર આવી શકે છે. આ જગ્યા પર આ નદી છે જે એક જાતનું અવરોધ છે, ત્યાં જે તમે ઇન્ટરસેક્શન થતો પોઈન્ટ છે તે તમે નદીની અંદર નથી લઈ શકતા, તો નદી માટેનું આ એક અવરોધ તરીકે પણ દર્શાવી શકાય છે. આકૃતિમાં તમે નદીની આકૃતિ જોઈ શકો છો જ્યાં ટુ પોઈન્ટ્સ ઓફ ઇન્ટરસેક્શન થાય છે અને ત્યાં તમે જોઈ શકો છો કે નદીના કારણે આપણે ત્યાં માપણી લેવામાં આપણને મુશ્કેલી ઊભી થાય છે, રાઈટ? જ્યારે છેદન બિંદુ બિંદુ વી સુધી પહોંચવામાં વચ્ચે નદી કે અન્ય અવરોધો આવતા હોય ત્યારે સ્પર્શક બિંદુઓ ટી વન અને ટી ટુનું સ્થાન નિર્ધારણ કરવા નીચે મુજબ કાર્યવાહી કરવી પડે છે. સ્પર્શક રેખાઓ એ વી અને બી વી ઉપર અનુક્રમે બિંદુઓ એ અને બી એવી રીતે પસંદ કરો કે તેથી તેના તેઓ અન્ય દ્રશ્ય બંને અને તેમની વચ્ચેનું અંતર સરળતાથી માપી શકાય છે.
અંતર એ બી ચોકસાઈપૂર્વક માપો. થિયોડોલાઇટને એ અને બી ઉપર વારાફરતી ગોઠવી ખૂણાઓ એ એ બી અને એ બી બી માપો. આ દરેક ખૂણાને એકસો એંસી ડિ એકસો એંસીમાંથી બાદ કરતાં ખૂણાઓ આલ્ફા અને બીટા મળશે. Angle V A B is equal to alpha is equal to one eighty degree minus angle A dash A B. Angle V B A is equal to beta is equal to one eighty degree minus angle A B B, where delta is equal to alpha plus beta થાય છે. ત્રિકોણ એવીબી પર લંબાઈથી એવી અને બીવી નીચે મુજબ છે, જ્યાં A V is equal to A B upon sine into bracket એકસો eighty one eighty degree minus bracket alpha plus beta into sine beta, that is equal to A B upon sine delta into sine beta, where B V is equal to A B upon sine under brackets one eighty degree minus alpha plus beta into sine alpha. Therefore, A B upon sine delta into sine alpha. સ્પર્શક લંબાઈઓ વી ટી વન અને વી ટી ટુ નીચેના સૂત્રથી ગણવું પડશે, જ્યાં V T one is equal to V T two, that is equal to T, and T is equal to R tan delta by two. લંબાઈઓ એ ટી વન અને બી ટી ટુ ગણો. A T one is equal to V T one minus A V, B T two is equal to V T two minus B V. Surekha V A ઉપરથી એ થી એ ટી વનના અંતરે બિંદુ ટી ટી વન નક્કી કરો. સુરેખા વી બી પરથી બીથી બી ટી ટુ અંતર અંતરે બિંદુ ટી ટુ નક્કી કરો. Second, when the P C is inaccessible, જ્યારે વક્રનું બિંદુ અપ્રવેશગમ્ય હોય ત્યારે. જ્યારે વક્રનું બિંદુ પીસી અપ્રવેશગમ્ય હોય ત્યારે વક્રનું આંકન નીચે મુજબ કરી શકાય છે. આકૃતિ જોઈશું. આકૃતિમાં તમે જોઈ શકો છો, જ્યાં મારું આ પોઇન્ટર ફરે છે એ જગ્યા પર અમુક અવરોધો આવી શકે છે. જ્યાં તમારું જ્યાં આર્ક આવતો હોય અથવા કર્વ આવતો હોય, એનો જે પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન છે એ જગ્યા પર અવરોધ પેદા થઈ શકે છે, જેના કારણે તમારે માપણી અથવા ઇન્ટરસેક્શનના એંગલ લેવામાં તમને તકલીફ ઊભી થઈ શકે છે, જે એક જાતનો અવરોધ કહેવાય. સ્પર્શકની લંબાઈ is equal to T, that is equal to R tan delta by two ગણો. અવરોધની નજીક સ્પર્શક રેખા ઉપર બિંદુ એ પસંદ કરો. અંતર એવી માપો જ્યારે T A one T one A is equal to T minus A V. બિંદુ સી એવી રીતે પસંદ કરો જેથી સીને અવરોધ નડે નહીં અને ખૂણો એ એસીબી બરાબર નેવું ડિગ્રી થાય, એટલે કે રાઇટ એંગલ થાય. બીનું સાંકળાંક that is equal to વીનું સાંકળાંક minus A V minus A B. T વનનું સાંકળાંક is equal to બીનું સાંકળાંક plus A B minus T one A. વક્રની લંબાઈ ગણો. વક્રનું સાંકળાંક એટલે કે ટી વનનું સાંકળાંક પ્લસ વક્રની લંબાઈ, that is equal to the length. T two બિંદુ પરથી વક્રનું ઊંધી દિશામાં આંકન કરવામાં આવે છે જ્યારે સ્પર્શક બિંદુ ટી ટુ અપ્રવેશગમ્ય હોય ત્યારે. ત્રીજો પોઈન્ટ છે કે when the P T is unaccessible inaccessible. જ્યારે સ્પર્શક બિંદુ ટી ટુ અપ્રવેશગમ્ય હોય ત્યારે વક્રનું આંકન નીચે મુજબ કરી શકાય છે. જે આપણે આકૃતિમાં જોઈશું કે સ્પર્શક બિંદુ that is equal to T that is equal to R tan ગણો. આપણે અહીંયા એંગલ, રાઇટ એંગલ ટ્રાયંગ, જ્યારે રાઇટ એંગલ ફોર્મેટ થાય છે તો એનું જ્યાં એંગલ આપણે મળે છે તો રાઇટ એંગલ પર તમારે આ એક જાતનો અવરોધ ઊભો થાય છે, જેના કારણે આપણે એંગલ અથવા મેઝરિંગ લેન્થ મેજર કરવામાં આપણને અવરોધ આવે છે અથવા તો આપણને ચોકસાઈ નથી મળતી અથવા તો કામ કરવામાં આપણને વિલંબ થાય છે. અવરોધની નજીક સ્પર્શક રેખા ઉપર બિંદુ એ પસંદ કરો, તે અંતર એવી માપો. T one A is equal to T minus A V. T વનનું સાંકળાંક that is equal to વીનું સાંકળાંક minus સ્પર્શકની લંબાઈ ટી. જ્યારે સ્પર્શક બિંદુ ટી ટુ અપ્રવેશગમ્ય હોય ત્યારે વક્રનું આંકન નીચે મુજબ કરી શકાય છે. ટી ટુનું સાંકળાંક બરાબર ટી વનનું સાંકળાંક પ્લસ વક્રની લંબાઈ. બિંદુ સી એવી રીતે પસંદ કરો જેથી સીને અવરોધ નહીં નડે અને ખૂણો એબીસી નેવું ડિગ્રી થાય. બીનું સાંકળાંક બરાબર ટી ટુનું સાંકળાંક plus A B minus T two A. બિંદુ ટી વન પરથી વક્રનું આંકન કરવામાં આવે છે. જ્યારે વક્ર બિંદુ ટી વન અને સ્પર્શક બિંદુ ટી ટુ બંને અપ્રવેશ, both the P C and P T are inaccessible. ચોથો અવરોધ કઈ રીતના આવી શકે તેનું જોઈશું. આકૃતિમાં બતાવીએ છીએ કે આ એક કર્વ છે જેના બંને એંગલ જ્યારે એનો ઢાળ આવે છે તે જગ્યાએ ઇન્ટરસેક્ટ કરતા હોય છે, ત્યારે તેના અવરોધમાં ત્યારે તેના ઇન્ટરસેક્શનમાં અથવા એંગલની માપણીમાં પણ આ રીતના અવરોધ ઊભો થઈ શકે છે. સ્પર્શક લંબાઈ that is equal to T is equal to R tan ગણો. અવરોધની નજીક સ્પર્શક રેખા ઉપર બિંદુ એનું પસંદ કરો, અંતર એવી માપો. T one A is equal to T minus A V. બિંદુ સી એવી રીતે પસંદ કરો જેથી સીને અવરોધ નડે નહીં અને ખૂણો બી is equal to નેવું ડિગ્રી થાય. બીનું સાંકળાંક બરાબર વીનું સાંકળાંક minus A B minus A V. ટીનું સાંકળાંક બરાબર બીનું સાંકળાંક plus A B minus T one A. વક્રની લંબાઈ ગણો. વક્ર ટી ટુનું સાંકળાંક is equal to T વનનું સાંકળાંક plus વક્રની લંબાઈ.
થિયોડોલાઇટને છેદન બિંદુ વી આગળ ગોઠવી ખૂણો માપો. ટી વન વી ટુનો દુભાગવામાં આવે છે. બાહ્ય અંતરની ગણતરી કરવામાં આવે છે અને દુભાજક ઉપર એમ બિંદુનું આંકન કરવામાં આવે છે. એમનું સાંકળાંક is equal to T વનનું સાંકળાંક plus થિયોડોલાઇટને એમની ઉપર ગોઠવી એમની બંને બાજુએ વક્રનું આંકન કરવામાં આવે છે. પાંચ, સાંકળ વડે માપણી કરવામાં અવરોધ નડતો હોય છે ત્યારે, when the obstacle is occurs while chaining. તો આ આકૃતિમાં આપણે જોઈએ છે કે જ્યારે ચેનિંગ કરવામાં આવે છે તો એવા જગ્યાએ પણ તમને એંગલ મેઝરિંગ કરવામાં અવરોધ ઊભા થઈ શકે છે. ધારો કે બિંદુઓ સી અને ડી વચ્ચે સાંકળ વડે માપણીમાં અવરોધ નડે છે. બિંદુ સી સુધી કોઈ અવરોધ ન હોવાથી બિંદુ એ, બી અને સીને થિયોડોલાઇટ ટી વન ઉપર ગોઠવી, ટી વન એટલે કે સ્ટેશન વન ઉપર ગોઠવી આંકેલા હોય છે. ધારો કે ટી વન બિંદુ પરથી બિંદુ ઈ જોઈ શકાય છે. ટી વન ઈ જીવાત હશે. તેની લંબાઈ T one E is equal to two R sine delta ઈથી શોધી શકાય છે, જ્યાં delta E is equal to બિંદુ ઈનો વિચલન કોણ હોઈ શકે છે. થિયોડોલાઇટની ઉપલી પ્લેટને મુક્ત કરી વર્નિયર એને વિચલન કોણ ડેલ્ટા ઈના વાંચનાંક માટે ગોઠવો. આ વખતે ટેલિસ્કોપની દ્રષ્ટિરેખા ટી વન ઈની દિશામાં હશે. આ દિશામાં અંતર ટી વન ઈની માપવાથી બિંદુ ઈ આંકી શકાય છે. વક્ર ઉપરના બાકીના બિંદુઓ હંમેશા મુજબ સ્થાન ટીની ઉપર આંકો. અવરોધના લીધે નહીં અંકાયેલા બિંદુઓ ડીને અવરોધ દૂર કર્યા પછી આંકી શકાય છે. સિમ્પલ સર્ક્યુલર કર્વમાં જે અવરોધ ઉદ્ભવે છે તેના વિશે આપણે ચર્ચા કરી. અવરોધ કઈ રીતના ઉદ્ભવે છે અથવા ક્યારે ઉદ્ભવે છે? જ્યારે નદી છે, પર્વત છે અથવા કોઈ રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે અને એવા જગ્યાએ એના પોઈન્ટ્સ ઇન્ટરસેક્ટ થતા હોય અથવા તો આપણે એંગલ મેજર કરવાના હોય અને નદી જેવી જગ્યા હોય જ્યાં આપણે મેજર કરવામાં અથવા માપ લેવામાં આપણને અગવડ પડતી હોય, તો તે એક જાતનો અવરોધ ઊભો થાય છે, જેને આપણે એક setting out of a simple કર્વમાં obstacle તરીકે લઈ શકીએ છીએ. Thank you.